જયગ માતા આજ રોજ કણકોટ ગામ એટલે કે કણકોટ ત્રણ વાંકા નદી નજીક કણકોટ ત્રણમાં બે ગૌવંશ ઉપર એસિડ અટેક કરવામાં આવ્યા છે અને ગામમાં એવું જાણવા મળ્યું છે કે આવું અવારનવાર આવા મોંગા જીવ ઉપર એસિડ અટેક કરવામાં આવે છે અને ખૂબ જ અત્યાચાર કરવામાં આવે છે તેમ છતાં પણ પ્રશાસન અત્યારે કંઈ કરતું નથી તો અમે અત્યારે પ્રશાસનને વિનંતી કરી છે કે તમે લોકો આવા નરાધમોને ગોતો અને ગોતીને એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવો જેથી કરીને કોઈ પણ અબોલ જીવ ઉપર આવી રીતે એસિડ એટેક કરવામાં ન આવે અને આ તો ઠીક છે કોઈ પણ માણસ ઉપર એસિડ એટેક કરવામાં આવે તો એ કેમ ડાયરેક્ટ અત્યારે મળી જાય છે આ ગૌવંશ ઉપર એટેક કરવામાં આવે છે એસિડ એટેક કરવામાં આવે છે એ હજી મળતા નથી આની હાલત તમે જોઈ શકો હવે ખૂબ જ ગંભીર હાલત છે અત્યારે બે બે ગૌવંશ ઉપર એસિડ એટેક કરવામાં આવ્યું છે અને એક ગૌ વંશકો પેલા એસિડ એટેક કરવામાં આવ્યું હતું તેમ છતાંય પાછું થોડોક સમય પછી પાછું એની ઉપર એસિડ એટેક કરવામાં આવ્યો છે રાજકોટ જિલ્લા ટીમ વાકાનેર ટીમ ગૌ રક્ષા ટીમ સાથે મળીને અત્યારે બે બે ગૌ રેસ્ક્યુ કરાવેલા છે અને રાજકોટ કરુણાનીમલ એનિમલ હેલ્પલાઇન સદભાવના ખાતે અત્યારે સારવાર માટે મૂકવા જાય છે જય ગૌ માતા શું છે ભાઈ આપનું નામ ભાઈ આપણે આ કેટલા સમયથી આવે એસિડ એટેક કરવામાં આવે છે ગૌવંશ ઉપર

નંદી મહારાજ ઉપર એસિડ નાખવામાં આવે આમાં કોઈ કાર્યવાહી થતી નથી કોઈ પકડાતું નથી આમાં આ કેમ ખાલી આ ગૌવંશ ઉપર જ એસિડ अटैक કરવામાં આવે છે આ નંદી મહારાજ ઉપર જ અત્યારે એસિડ કરવામાં આવે છે અને સ્પેશિયલી આ ગામમાં તો ખૂબ જ વધારે એસિડ अटैक થઈ ગયા છે એની હાલત અત્યારે તમે જોઈ શકો છો અત્યારે અહીંયા છે આપણી સાથે બે ગૌવંશ છે એક અહીંયા છે અને એક આ ગૌવંશ ઉપર તો એકવાર કરેલું હતું અને પાછું આ વખતે બીજી વાર પણ એને એસિડ अटैक આમાં કરેલું છે અત્યારે